ગુજરાતમાં પ્રવાસન વિકાસને વેગ, દરેક જિલ્લામાં રચાશે જિલ્લા પ્રવાસન વિકાસ સોસાયટી, દસ કરોડની ગ્રાન્ટ ફાળવાશે. ગુજરાત દરેક જિલ્લામાં પ્રવાસન સેવાઓ અને માળખાકીય સુવિધાઓનો વ્યાપ વધારવાના ઉદ્દેશ્ય સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે પ્રત્યેક જિલ્લામાં જિલ્લા પ્રવાસન વિકાસ સોસાયટી, ડિસ્ટ્રિક્ટ ટુરિઝમ ડેવલપમેન્ટ સોસાયટીની રચના કરી સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ પહેલનો મુખ્ય હેતુ જિલ્લા કક્ષાએ પ્રવાસન સ્થળોનો સર્વાંગી વિકાસ સાધવાનો અને સ્થાનિક સ્તરે પ્રવાસન પ્રવૃત્તિઓને વધુ વેગવંતો બનાવવાનો છે. આ નવી રચાયેલી સોસાયટી મારફતે દરેક જિલ્લાને પ્રવાસન વિકાસ માટે વાર્ષિક દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે. સોસાયટીને સીએસઆર ફંડ, ડોનેશન અને પ્રવાસન સ્થળોએથી મળતી ફ્રી ફી દ્વારા નાણાકીય ભંડોળ એકત્ર કરવાની સત્તા પણ આપવામાં આવી છે, જેનો ઉપયોગ સ્થાનિક સુવિધાઓ વધારવા માટે થશે. નાણાકીય વ્યવહારોમાં પારદર્શિતા જળવાઈ રહે તે માટે single nodal bank account system અમલમાં મૂકવામાં આવશે, જેનાથી ગ્રાન્ટ અને ખર્ચનું સીધું મોનિટરિંગ થઈ શકશે. આ પ્રોજેક્ટ હેઠળ તમામ વિકાસ કાર્યો પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ મોડલ દ્વારા હાથ ધરવામાં આવશે, જેમાં સ્થાનિક રોજગારી સર્જન પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. સ્થાનિક કલાકારો, કારીગરો અને મંડળોને પ્રાથમિકતા આપીને પ્રવાસન થકી આર્થિક ઉપાર્જનની તકો ઊભી કરવામાં આવશે. આ નિર્ણયથી ગુજરાતના ખૂણે ખૂણે આવેલા નાના અને મધ્યમ પ્રવાસન સ્થળોને પણ વૈશ્વિક કક્ષાની ઓળખ અને સુવિધાઓ મળી રહેશે તેવી અપેક્ષા છે.